Dabhoi ખાતે ફરિયાદી બેને પહેરેલ ગળામાંનું મંગળસૂત્ર આંચકી સ્નેચિંગ કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ચેઇન સ્નેચિંગના ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ આરોપીને સત્વરે શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તરફથી મળેલ સૂચનાને આધારે ક્રાઇમ બ્રાન્ચના in charge D C P Shri H A Rathod સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ આ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા તુરંત જ કાર્યવાહી હાથ ધરેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector P M Dakda અને police sub inspector V P Chauhan નાઓના ટીમના માણસો સાથે આ ચેઇન સ્નેચિંગનો ગુનો કર્યા બાદ આરોપી પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોય આરોપીને સત્વરે શોધી કાઢવા આરોપીની હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરવામાં આવેલ. આ કરેલ તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલ આરોપી સમીર ઉર્ફે હદુ અનુપભાઈ પટેલ, રહેઠાણ મહાનગર વુડાના મકાન, ડભોઈ રોડ, વડોદરા, મૂળ રહેઠાણ અકોટા ગામ, નવાવાસ, વડોદરાનો કાજરાવાડીથી ગણેશનગર જતા રોડ પર હોવાની મળેલ માહિતીને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને માહિતીવાળી જગ્યાએથી શોધી કાઢી આગળની વધુ તપાસ માટે વાડી પોલીસ સ્ટેશને સોંપેલ. આરોપીનું નામ સમીર ઉર્ફે સદુ હનીફભાઈ પટેલ.